જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. અટાણે જો વાગ્યા સવારના 9 ને મેં ચાલુ થઈ ગયો ને મિસા એના પપ્પાની કાંટો કાઢે. કાંટો કાઢો.
હા.
ન્યા ન્યા કાંટો હે, કાં હે કાંટો? કાઢ દે. જો પેન હાથમાં લીધી, કાંટો કાઢે. કાંટો કાઢે કે પેન ભરાવે એ જોવાનું રીએ. ને અહીં જો મેં વરહે.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. ઝીણું ઝીણું મેં વરહે ને અમે આજ બહાર જવાનું ગોઠવ્યું હતું. એ એવું આરામ કરીએ ઠાકર ઠાકર કે મેં વધારે આવે તો પછી કંઈક ના હુરી ચડીએ.
આને કાંટા પીન ખોવે નાખી આની દેવ ગોતે.
ગઈ કાંટા પીનતા.
કા મિસા?
આયુ.
કાઢ દે કાંટો. હું કાઢ દા કાંટો? હું કાઢ દા?
હું હું.
9:30 9:45 જેવું થયું ને અમારે વઘારવી ખીચડી. અમને કદુકની ખીચડી વઘારે નહોતી હતી કે આજ ખીચડી વઘારીને ખાવાનું મન થયું. મેં વરહે એટલે મજા આવે તીખું તીખું ગરમ ગરમ ખાવાની. જો તો ખીચડી વઘારવી, તેલ મૂકી દીધું ને બધોય ડુંગળી ને મરચાં ધાણા ને સુધારી લીધા ને ખીચડી હે હાંજની ટાઢી ખીચડી વઘારીને ખાવી આજના. જો કે ટાઢી જ વઘારીએ પણ ખીચડી વઘારીને ખાવાની મજા આવે એકદમ. નીતિ ટાણે વઘારી લઈએ.
અમે હે ને પાડોશીને બેહવા ગયા હતા, મહેમાન વાહા લગણ પૂગે આવ્યા.
વાહા લગન પૂગે કે વાહે તમે ગાન વાહે મહેમાન આવ્યા.
હા, તે વાહા લગણ જ પૂગે આવ્યા કહેવાય ને. અમે અહીં નીકળ્યા ને પૂગ્યા.
બરોબર હે ને?
એ ખારકું લેન આવ્યા કે લેન આવ્યા? જા અમારે આ ભાણેજ કામ કરો. હવે રમે ત્યાં હે ને આજ રહોડામાં ભેરા થયે ને બેઠા ને રહોડો નાનું ઘેર આવે ને લીરી ને નીરુ ને રાંધે ને વાતું કરે. ડ્રેગન ફ્રૂટ ની.
ન્યા થઈ જાય હો. આને બહુ પાણી કે ન જોઈએ.
ના ના, આંબાની પાણી બહુ ન જાય, એને ન જોઈએ. આખો હે ને એટલો એમાં ચાર પાંચ.
અમારે આ કોરા આપણે કામ કરવું, થાંભલી પડે તે પછી એના આડા ઈ લાકડા બાંધી દે, એટલે મોટા મોટા ઓલા ગરખા જે હેઠળ લાખાય ને એને આ બગીચામાં હે એવું માથે ચડાવી દે તો ઓલા પછી કાં ઓલા પણ પટકે જાય.
જ્યાં રોટલી વણાતી જાય, મારે ફૂલ ફળવતા જાય ને આ છોકરા બધા ખાવા બેહેગા. ક્રિશી ને મિસા ને વીર ને.
પેલા ખાઈ જે મૂકી દે. ચાલ ખાવા માંડ.
કેવું બન્યું ક્રિશી શાક? જય મહેમાન હાટુ આ છે ને કાજુ કરીનું શાક બનાવ્યું. ભરતભાઈ હાટુ કેમ પણ ટ્રાય કરીએ કેવું થયું ઈ.
લેવા માંડ્યો.
એટલે ઈ કઈ ખાવું હોય એટલે લઈ લઈએ, ઈ શાકે લઈએ, પછી ભાવે તો વધારે લઈ.
શાકવામાં એટલું હોય.
હા.
આને સાઈડમાં ન કહેવાય.
ચા ગરમા ગરમ રોટલી ને કાજુ કરીનું શાક.
સાઈડમાંથી લેવે.
તો ભીખુ એ સાલો કર્યો લેવાનું.
ખાવું જોઈએ ને, આપણે શાકવું નથી, આપણે ખાવું હોય.
હા, વાંધો નહીં હો.
ભરતની શાકવું.
નીરુ, તું બે જા નહીં, ગરમા ગરમ રોટલી આવ.
રોટલી.
રોટલી તો હું કરતી જા.
ખાઈ લેવા દે.
હા, યા પછી ખાઈ લે.
તો જ્યાં ગરમા ગરમ રોટલી સડતી જાય ને બધા ખાતા જાય.
ભરી ગઈ નહીં.
ને ભીખુ ને એમાં નાખું સીઝ.
એકલા નથી એના. ચીઝી કરું. એ ગરમ કરે તો ઓગળી જાય. મને તો આને સુગંધ જ ન ગમે આ ચીઝ.
મને તો બહુ ગમે હો.
મને તો ન ગમે.
મને તો ભાવે ઈ.
કોઈ નહીં.
જો છોકરા આવીને ભીખુ ને ભરત ને બધાએ ખાઈ લીધું. હવે હું ને નીરુ ને માર ફૂઈ બાકી હે, એમ એવું ખાવા બેહી ગયું ને ખાઈ લઈએ. નીરુ ને ભરત ને એવું જવાની તૈયારીઓમાં હે. ક્રિશિવ તો રોકા હે, લગભગ રોકાવું ને? હા, નીરુ ને ભરત એવું જાય. અમે કહીએ કે રોકાઈ જાય, પણ રોકાતા નથી.
તમે આવો રોકાવા, તમારે પીવું નથી, મારે તો પીવું છે.
હા, તો એમ આવ્યો રોકાવા લે ને.
કઈ મારે પીવું તું દોવે એક દઉં તો રોકાઈ જાય.
ઈ વાત હે તો હું ન બાંધેલા બેહું. તારી બેહું ન્યા દોવા આવે તો હું ન બેસી યાર બાંધેલા. આજે સ્કૂટી લઈને આવ્યા કઈ?
આજે સ્કૂટી લઈને આવ્યા બાપુ.
આવજો.
અમે આગળ આવીએ હો, 4:30 5 વાગે.
5 વાગે આવજો તાતા, હું જરાક રેસ્ટ કરું.
એ આ એમી આગળ. હે નીરુ, તઈ પૂગો તઈ મહાલગણ આવી આગળ. એ વાત હાચી. હાલો, જો 5 જેવું થઈ ગયું, અમારે જાવું રતનપર. નીરુને હવારે આવ્યા હતા કે કાં કે રૂંઢે આવજો, તે અમારે જાવું રતનપર નીરુને ઘેર. એ કે પાછા આઈ ક્રિશિવને મૂકીને ગા કે જો ક્રિશિવ ઈ હે ને તો તમે આવી હો, પાછા આવી હો ને આરાહ કરે જાય હો. મીસુ જો તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ ને એમ જઈએ રતનપર. ભીખુ તૈયાર થઈ ગયા. હાલો તો એવું નીકળીએ. ચલો જા મિસા. કઈ નથી ભર્યા પગ, ઇન કે પગ ભર્યા મારા. હાલો, જો અમે તો ઘેરથી નીકળીએ.
રંગબાઈ અહીં પૂકી ગયા, હવે અંદર દર્શન કરે ને દરિયાઠારા જઈએ. જો નીરુ, લીરીન, ભરત ને વીર ને જાય.
અમારે કઈ આવવાનું નક્કી હતું નહીં, પણ નીરુને આવ્યા ને એટલે ત્યાંથી આવવાનું નક્કી થયું કે
આવવાના ઉતા નમી પ્લાન મેળવના જવાનો તો ઈ ભેગા. પછી પાછો મેળ આવે તો વાંધો ન આવ્યો.
વાંધો ન આવ્યો પાછો ને તો અમારે નક્કી કર્યું હતું કે
હા, પણ પ્લાન અડધો જ સક્સેસ થયો, અડધો ન થયો.
હા, અડધો ન થયો.
કી અડધો બોલે તો
એને આવું તું એની આથી પછી રંગબાઈ એવું.
આખા દીનો પ્લાન હતો.
હા,
આ થોડી કલાકનો જ રહ્યો.
જ્યાં રંગબાઈ અહીં પૂકી ગયા ને આ હે ને જેઠાલાલ ના કુળદેવી હે ને એ દર વરી આવે.
કુળદેવી થાય. દર વર્ષે એક ફેરે તો આવે જ.
હા,
મિશા હું લેપતી તો
જ્યાં બધા મંદિર હે, જલારામ બાપા, પછી
ત્રિકમાચાર્ય બાપુ,
ત્રિકમાચાર્ય બાપુનું.
અન્નપૂર્ણા માતાજીનું મંદિર હે ને આ પાસે સૂર્યાઈ માતાજીનું મંદિર હે.
મિશા
તો આ કેટલા 3, 6 ને 7 છે.
હા, જય
કરતી આવે.
જે જે કરતા જે જે કર લે જે જે.
જય કરતા દર્શન કરી લીધા ને હવે અમે બધા જઈએ દરિયે.
આ તો જો.
દરિયે જઈએ રંગબાઈ અહીંથી ને આ રસ્તો હે એનો, આથી નજીક જ છે હાવ દરિયો.
જ્યાં રંગબાઈ દરિયે માણસ પુષ્કળ હે ને દરિયો મોજા આવ્યા મારે. હવે ગાંડો તૂર હે.
ઓલે કમ કેટલા આખેથી મોજા મારે. પવન ફૂલ બાર આવે. મિસાની ને વીરની ને ક્રિશીને રમવાની મજા આવે ગઈ એકદમ જોરદાર. મિસા તો જો એ આગો ક્રિશી ને એ ધીરા હરખા હરખા આની આની મિસા કોરા આમ હરખા એ વીર તો પડ્યો જા. ઓહો હોય, છોકરાની રેતી હોય એટલે કઈ ન જોઈએ બીજું.
ફોટા પાડે પાડે દ્રવ કર્યો ને જે ટાયા રમે હે જો આવે મિસા ને હવે ના જવાનું કીધું પ્લાન કરીએ.
3 ને 3
જો કોઈ પાસે રૂપિયા ઈ હે તો જાય હું, નકે ઘેર ખાઈ લે.
ઘેર તો જાય જ,
કોઈ પાસે રૂપિયા તો ખાવા જાય તો ઘેર ખાય.
હા, નકે ઘેર ખાઈ જઈએ.
ઘેર તો કયું જ ગમે એ કરે.
કોઈ પાસે રૂપિયા નો નીકળ્યા તો ઘેર ખાવાનો પ્રોગ્રામ કર્યો.
હજી ઘેર નથી જતા.
હજે એટલે કે ઘેર જવાની તૈયારીઓ કરીએ. હજે તો ના મંદિરે ટાયા એમાં હિસકાન હે એમાં રમીએ.
હિસકામાં હિસકીએ, થોડીક વાર રમીએ એવું બધું. હવે તો હાલીએ ઘેર જવાનો પ્રોગ્રામ, ઘેર જવાનો થઈ ગયો.
એટલે એ વાગડી મારા મમ્મી ને પપ્પા ને બધાય ટાયા
જા ભરત કે કામ કે ભરત એ હા હા વિયોગો કઈ બોલ્યો ને.
હા, હવે નાસ્તો કરવા બેઠા બધા. છોકરાએ ચાલુ કરી દીધું, ભૂખ લાગી કે
દોડ્યા બહુ ને
દોડ્યા બહુ, રમ્યા બહુ ને મિસાઈ પણ
એટલે દેખડે ગયા.
ને પીઝાના રૂપિયા ઉતાર ને નાસ્તો લીધો.
અને વેફર લઈને ખાઈ લીધી.
હા
ભાઈ પાસે બે હું
એ પેલે ગ્લાસ
હાલો તો અમે નાસ્તો કરી લઈએ.
ગ્લાસોમાં નાખ.
ચમ વ્યારા કરે ને ઠામ ને વિસરે ને ઉન્નીરભાઈ પરવારે ગયું ને એવું બેઠા. આ જો ભીખુ ને વીર ને મિસા હિસકે, મિસા જો છોડી હતી. <laughs> કાં બેઠી? ન્યા. જો મિસા
મારો હિસકો હે.
ફોઈનો હે, કેનો હિસકો હે મિસા? ફોઈનો.
મારો હે. આ કેનું ઘર હે?
બોલતા કે ફોઈ?
હે?
<laughs> એ નીરુ, માવું.
એ મારું હે. મારું હે, મારું હે.
મિસા, વાંગડી.
દાદા, રોકાવું? રોકાવું?
હા.
પપ્પા કે તમે જાઓ, આવી જાઓ કે મારે રોકાવું કે આવી જાઓ.
તો તો હારું કહેવાય રોકાવું હોય તો. તું આ રોકાજે હો.
ઘરમાં કામ કરવા લાગી ને? હે? તું હમણાં એકલી હે. હા, ઠામ વિસરવા લાગી? બા.
બા.
એની ઠામ વિસરવા લાગી? લુગડા ધોવા લાગી?
ના.
હા. હંજવારી કાઢે દે ને?
હા.
હંજવારી કાઢતા બહુ આવડે હો, નીરુ મિસાની.
હા.
હા. રતનપરથી ઘેર જઈએ ને હાઈવે ઉપર છેડા કાં પૂગ્યા હોય તો કંઈ ખબર નથી મળી. થોડીક વાર થાય પૂગે જાય આગળ. ને આજનો વીડિયો આ હોતી. જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં કીજો કે અમારો વીડિયો તમને કેવો લાગ્યો એ.